નમસ્કાર દોસ્તો, હું છું તમારી દોસ્ત વૈષ્ણવી ચૌહાણ. સ્વાગત કરું છું તમારું અમારા યુટ્યુબ ચેનલ અજમેરા ફેશન પર. તો દોસ્તો, આજે હું તમારા માટે શું લઈને આવી છું? આજે હું તમારા માટે લઈને આવી છું અમારી પાસે જે એથનિક કુર્તીઝનું કલેક્શન છે એનું અપડેટેડ કલેક્શન. સો પ્લીઝ આ વિડીયોને કન્ટિન્યુ જોતા રહો. જો તમે તમારો બિઝનેસ કરવા માંગતા છો, એવી કોઈ જગ્યા તમે શોધી રહ્યા છો જે જગ્યાએ તમને એક જ જગ્યાએ બધું જ મળી જશે, તો એ અજમેરા ફેશન તમારી માટે બેસ્ટ પ્લેસ છે. કારણ કે અજમેરા ફેશનમાં તમને saris, kurtis, dress materials, ladies undergarments, blouse, petticoat, men's wear, kids wear, lehenga, nightie અને ઘણી બધી વસ્તુઓ એક જ પ્લેસ પર મળી જશે. તો ફ્રેન્ડ્સ, ચાલો આપણે વધીએ આગળ અને જોઈએ આપણું આજના વિડીયોનું ફર્સ્ટ સેમ્પલ. અને એ સેમ્પલ તમે અહીંયા જોઈ રહ્યા છો. પીસ તમે જુઓ, એકદમ અટ્રેક્ટિવ છે. કલર વાઇઝ આ વસ્તુ તમને A1 ક્વોલિટીની મળી રહી છે. અને એનું વર્કની વાત કરું તો ઓવરઓલ તમને કુર્તી એકદમ પ્લેન આપવામાં આવી છે, પણ વર્ક જે છે ને ખાલી એની નેક એરિયા છે એના ઉપર કરવામાં આવ્યું છે. XXL સાઇઝની કુર્તી તમને આ હું સેમ્પલ બતાવી રહી છું. ચાઇનીઝ નેકની આ વસ્તુ તમને મળે છે અને લોંગ સ્લીવ સાથે આ વસ્તુ અહીંયા આપવામાં આવી છે. વધીએ આગળ અને જોઈએ આપણું આના નેક્સ્ટ સેમ્પલ. અને એ સેમ્પલ જે છે તમે અહીંયા જોઈ રહ્યા છો, ટુ ટોન ફેબ્રિકના ઉપર તમને આ મળે છે અને આની સાથે પેર કરવામાં આવી છે આની બોટમ. આના ઉપરની વર્કની જો વાત કરું દોસ્તો, તો વર્ક પણ આનું બહુ ફાઇન છે. એકદમ સિમ્પલ પ્રિન્ટિંગ રાખવામાં આવી છે અને આનું જે તમને અહીંયા બેલ્ટ આપવામાં આવ્યો છે એની અંદર બટન્સ તમને મળે છે, રાઉન્ડ નેક આપવામાં આવ્યો છે. સો લુક વાઇઝ આ વસ્તુ પણ એકદમ ફાઇન છે. ઓફિસ વેર માટે એકદમ પરફેક્ટ છે. 100% માર્જિનેબલ વસ્તુ છે. જો તમે શોપમાં તમારા આવા પ્રકારની વસ્તુ ઇન્ક્લુડ કરશો તો તમારા ચાન્સીસ વધી જશે તમારો બિઝનેસ ગ્રો કરવાના, કારણ કે આવી બધી જે વસ્તુઓ છે એ ટ્રેન્ડિંગ વસ્તુ છે. વધીએ આગળ અને જોઈએ નેક્સ્ટ વસ્તુ, નેક્સ્ટ સેમ્પલ. અને એ સેમ્પલ જે છે તમે અહીંયા જોઈ રહ્યા છો, લાઇટ કલરનું પ્રિન્ટિંગવાળું તમને આ સેમ્પલ અહીંયા મળે છે. આની સાથે પણ બોટમ પેર કરવામાં આવી છે. આ પણ તમને ચાઇનીઝ નેકમાં વસ્તુ મળે છે અને ઓવરઓલ પ્રિન્ટિંગ આની એકદમ સિમ્પલ સોબર રાખવામાં આવી છે. અને કલર કોમ્બિનેશનની વાત કરું તો ઓવરઓલ આનો બેઝ જો તમને મળે છે ને એ લાઇટ કલર છે, પણ આના ઉપરની જે પ્રિન્ટિંગ જે છે ને એ ડાર્ક અને લાઇટ બંનેનું ફ્યુઝન કરીને રેડી કરવામાં આવી છે. વધીએ આગળ અને જોઈએ આપણું નેક્સ્ટ સેમ્પલ. અને એ સેમ્પલ જે છે આ તમે જોઈ રહ્યા છો, પર્પલ કલરનું આ સેમ્પલ છે, પણ તમે ધ્યાનથી જો જોશો ને તો આનો એક શેડ તમને મળે છે. પર્પલ અને પિંક કલરનો સારો એવો શેડ અહીંયા રેડી થાય છે, કારણ કે આ જે વસ્તુ જે છે તમને ટુ ટોન બેઝ પર મળે છે, એટલે બે અલગ અલગ તમને આના શેડ અહીંયા મળી રહ્યા છે. દોસ્તો, આની જો વર્કની વાત કરું તો ખાલી ખાટલી વર્ક આના ઉપર મેઇન ફોકસ રાખવામાં આવ્યો છે, કારણ કે એક ટ્રેડિશનલ એથનિક જે વર્ક છે, પર્સનલી મારું ફેવરેટ જે ખાટલી વર્ક છે એ રાખવામાં આવ્યું છે. રાઉન્ડ નેક છે. આ વસ્તુ XXL સાઇઝમાં છે. સાઇઝીસની વાત કરું તો અજમેરા ફેશનમાં તમને small, medium, large, XL, double XL, triple XL, 4XL, 5XL સુધીની વસ્તુઓ તમને મળી જશે. એટલે ઓલ સાઇઝીસ કવર તમને અહીંયા થાય છે. અલગ અલગ વેરાયટીઝ કવર થાય છે. વેરાયટીઝ એટલે અજમેરા ફેશનમાં તમને શું શું મળે છે? અજમેરા ફેશનમાં તમને saris, kurtis, dress materials, ladies undergarments, blouse, petticoat, menswear, kidswear, lehenga, nightie અને હજી ઘણી બધી વસ્તુઓ એક જ જગ્યાએ એક મેન્યુફેક્ચર પાસેથી સીધું હોલસેલમાં એક રિટેલર પાસે મળે છે. તો આ તમારા માટે ઓપોર્ચ્યુનિટી છે અમારી સાથે જોડાઈને તમારો બિઝનેસ કરવાની. જોઈએ દોસ્તો આગળ અને આપણું આજના વિડીયોનું લાસ્ટ સેમ્પલ એ છે. તમે અહીંયા જોઈ રહ્યા છો, સારી એવી લોંગ અનારકલી કુર્તી તમને અહીંયા આપવામાં આવી છે. પ્રિન્ટિંગ તમે જુઓ, પ્રિન્ટિંગ પણ બહુ ફાઇન છે ને અને એ પ્રિન્ટિંગ ઉપર જે કલર કોમ્બિનેશન છે ને એ સૌથી અહીંયા અટ્રેક્ટિવ વસ્તુ રાખવામાં આવી છે. નેક પણ આનું તમને બહુ ફાઇન મળે છે. બેલ્ટ આપવામાં આવ્યું છે, તમે અહીંયા જોઈ રહ્યા છો, બેલ્ટ પેટર્ન રાખવામાં આવી છે. લોંગ તમને આ વસ્તુ આપવામાં આવી છે, એટલે ઓલ લેન્થ સુધી આ વસ્તુ ચાલશે. તમારા મનમાં આ પ્રશ્ન હશે કે મેમ, તમે લાઈવ વિડીયોઝમાં આની પ્રાઇસ મેન્શન કેમ નથી કરતા? તો આનું મુખ્ય કારણ એમ છે કે જો હું લાઈવ વિડીયોઝમાં આ વસ્તુની પ્રાઇસ મેન્શન કરીશ તો આ વસ્તુ તમને તમારી માર્જિન એડ કરવામાં પ્રોબ્લેમ દેશે. એટલે જો તમારે પ્રાઇસ જાણવી હોય તો તમે શું કરી શકો છો? સ્ક્રીન પર તમને નંબર મળી રહ્યા છે, ત્યાં તમે Call કરો કાં મેસેજ કરો, આગળની બધી માહિતી તમને એ જગ્યાએ પ્રોવાઈડ કરવામાં આવશે. તો દોસ્તો, અજમેરા ફેશન બેસ્ટ પ્લેસ છે. તમે ઓનલાઈન પણ ઓર્ડર કરી શકો છો અને ઓનલાઈન ઓર્ડર કરવાનું પણ એકદમ સેફ છે. જે વસ્તુ તમને અહીંયા બતાવવામાં આવશે એ જ વસ્તુ તમને ઓનલાઈન મળશે, આની તમને અહીંયાથી ખાતરી મળે છે. I hope આજનો વિડીયો તમારા માટે ઇન્ફોર્મેટિવ હતો, તમને ગમ્યો છે. જો ગમ્યો હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. નમસ્કાર.